અરવલ્લી જિલ્લા પંચાયત હસ્તકના આઈસીડીએસ વિભાગમાં ચાલતી આંગણવાડી કાર્યકર અને તેડાગર માટેની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિના આક્ષેપને લઈ આજરોજ અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર અને નિકુંજભાઈ રાઠોડે અરવલ્લી જિલ્લા કલેક્ટરની મુલાકાત લઈ ભરતી પારદર્શક યોજાય તે માટે લેખિત રજૂઆત કરી હતી. પ્રોગ્રામ ઓફિસર સામે થયેલ ગંભીર આક્ષેપની વાયરલ થયેલ અરજીની નકલ કલેક્ટરને આપી કમિટી રચી ન્યાયિક તપાસ કરવાની માંગ કરી હતી. કમલેન્દ્રસિંહ પુવારે જિલ્લા પંચાયત ખાતે અરજદારોની પણ મુલાકાત કરી તેમને સાંભળ્યા હતા.
અરવલ્લી જિલ્લાની અંદર આઈસીડીએસની ભરતી બાબતે મીડિયાના માધ્યમો દ્વારા મને જાણવા મળેલ અને તે બાબતને લઈને હું આજે કલેક્ટરશ્રીને રૂબરૂ મુલાકાત માટે ગયો. મેં લેખિતની અંદર આ બાબતની અંદર જે પ્રમાણે ગેરરીતિ થઈ રહી છે એ બાબતની લેખિતમાં કલેક્ટરશ્રીને જાણ પણ કરી છે. રૂબરૂ મેં રજૂઆત પણ કરી છે કે જે અરજદારોને આજે અહીંયા બોલાવવામાં આવે છે અરજદારોને, ત્યારબાદ એમના ઇન્ટરવ્યૂ પણ થાય છે, પછી પણ એમને એમ કહેવામાં આવે છે કે આમાં કશું તમારું થશે નહીં. એટલે મેં આજે કલેક્ટર સાહેબને કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે મેં ખાસ એક વિનંતી કરી છે કે આમાં પારદર્શક તપાસ થવી જોઈએ. જે પ્રમાણે એક વાયરલ અરજી પણ થયેલી છે એની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલા છે કે ભાઈ અહીંયા પૈસાની પણ લેતી દેતી થતી હોય છે એવું પણ જાણવામાં મળેલ છે મને. આજે હું અરજદારોને રૂબરૂ મળ્યો, એમની સમસ્યાઓ સાંભળી. હું અત્યારે ડીડીઓ સાહેબને પણ મળવા આવ્યો છું, પણ ડીડીઓ સાહેબ અને પ્રોગ્રામ ઓફિસર મળી શકતા નથી. પ્રોગ્રામ ઓફિસરશ્રીએ બે દિવસ પહેલા મીડિયાએ પણ પ્રયત્ન કર્યો હતો કે અમને ઇન્ટરવ્યૂ આપો, મુલાકાત આપો, પણ એમને એ પણ ટાળ્યું હતું. એટલે મારે કલેક્ટરશ્રીને આજે આ ભરતી પ્રક્રિયા વિશે ખાસ મેં જાણ કરી છે કે આ આઈસીડીએસની ભરતી પારદર્શક થવી જોઈએ અને કમિટી રચવામાં આવે અને કમિટી દ્વારા પ્રોગ્રામ ઓફિસર ઉપર એક જે તે તપાસ કરવાની હોય એ કરવા માટે મેં આજે વિનંતી કલેક્ટર સાહેબને કરી છે.